હે વાહ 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 વાહ. ભાઈ, ન્યા ન જવાય, આમ જો, આમ હાલો, આમ આવતા રહ્યો ને ધગી જવાય. જો તો આ કેનીએ મૂક્યું હે, બાપુજી જ કરતા હશે ગરમ પાણી. ઈ પણ પાછો ચૂલો ચાલુ રાખીને વયા જાય, ખબર ન પડે. આમ જો માં દીકો. એ મમ્મા, મામ મામ ખાવું, મામ મામ ખાવું. હાલો મા દીકરા, જો બેન મામ મામ લેવા ગઈ. હારું બેન આવી કે મમ્મી, ભાઈ એકલો છે રસોડામાં. તું હમણાં ધગી જ જવાનો હતો ત્યાં જાત એટલે. હાલ માં દીકરો, હું ખાવું, હું ખાવું મારા દીકરોને, હે? હું ખાવું? મમરા ખાવા તા, બાએ વઘાર્યા કા મા દીકરા હાટુ, બાએ મમરા વઘાર્યા. ક્યાં ગઈ બેન? લેવા ગઈ જો ભાઈ હાટુ. હે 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 હે. વો દાઈજો નત ને છોકરો? હું તો દોડીને આવી ગયો, કંઈ થયું નત ને? હે? અરે ના બા, તાતા હું પૂગી ગઈ. આ આવતો રહ્યો જો મારો કાનો તો સમજે એમ કા. કેવો ડાયો ડાયો ડમરો ડમરો થઈને બેઠો જોતા હો. <laughs> કેવો મીઠડો લાગે નહીં? એમ થાય કે વાલો કર લે. અમાર બિસાડવા ધ્યાન નહોતું દેવાતું હો. સેન તું આમ ધ્યાન રાખજો હો છોકરાનું. જે ખાવું હોય એને ખવડાવવાનું. અટાણ ખાહે ને તો આગળ વાંધો ના આવે હો. હો હા હો બા, બાને જોઈએ ને તો આપણે આખો થાક ઉતરી જાય નહીં બા, કામ કર્યું હોય નહીં, કેવું લાગે આપણે. બા, હું એમ કહેતી હતી કે લુગડા ધોવા જવાનું છે તો ધોતી આવું તો? હાથી ધોતી આવી, હું આને રાખું ને છે ને બે બેણા પાણીમાં પીવાના ભરતી આવજે. જરાય તેને છે ને, શું કહેવાય, પાણી જ નથી પીવાનું. ઉમાં છે ને જરીક પૂરા જેવા થઈ ગયા. વળી તાર હોહરા જોહે ને તો કહે કે આમાં જો પૂરા છે, એટલે કંઈ વિસરાણું ન હમણાં તા માટલું તેમાં બહુ છે ને જરીક ભરતી આવજે, એ વાત હાચી છે. ને હાય છે ને, હું તને એમ કહેતી હતી કે આપણે ઓલા વડા હોહરાનમાં હોરાજ નાખવાનું છે, તે આપણે નાખી દઈએ ને તો શું કર્યું હોરાજમાં? ઓલી વખતે તા કાં સોનલ ને આવ્યા તા, અહીંયા હતા, હે, કેવી મજા આવી હતી કાં આમ તા. એ વાત તો હાચી છે બા, મજા આવી હતી હો, બધાયને ભેગા હતા તી હરાજ કરવાની કાં. ગણપતિ લઈ આવ્યા તા આપણે. આજ વખતે ગણપતિ દાદા નથી લઈ આવ્યા. હમણાં નોરતા આવે તી બા, ઈએ મજા આવીએ કાયમ ગરબા બોલવાની કાં. આપણે છોકરીને રાખવી બા, હે, ઢીંગુડીને આપણે નોરતામાં રાખીએ તો બિસાડી રે કાં. હવે તો રમી હોગે, હવે કંઈ ઓલું ન થાય. હા, હાચી વાત છે તારી. હવે તો એને ગમીએ રમવું. ઈ કહેતી હતી બા મારે રેવું, બધી છોકરીઓ ઈ કે ઓલી પ્રેક્ટિસ કહેવાય, શું કહેવાય, એમાં બા શીખવા જાઓ, શીખવા જાય કે. મેં કીધું કે આમાં તું રેજે, ભલે ને 100 રૂપિયા ભરવાના છે, એમાં શું વાંધો, કામ ભર દે હું. હા બા, એટલે જ કહું છું ને કે રાખી દઈ કાં બા. બા, તમે ધ્યાન રાખજો, ખવડાવજો ને છે ને તો હું પાણી ભરતી આવું ને છે ને કાલે સવારે હું લુગડા ધોઈ આવી હો, હો ને બા. ને બા, હોરાજ ના કીને કીને કે હું છોકરાઓને જમાડવા પાસે વાળાના.
આથી જમાડવા જ પડે ને માં, શું કરું? સોનલને નીને ફોન તા ન કરાય, હમણાં બાતીને ગયા તી વળી. એને મારા સંદીપનું ભલે મને હો આમ થોડીક વાર તાર બાપુજી કીધું ને, ભલે એ બિસાડા ખીજમાં બોલ્યા, પણ એની વાત હાચી છે વહુ. આપણે થોડું ખોટું કરી નાખ્યું હો, એની હારે હળી મળીને રહીએ તો ઘણું સારું કહેવાય. એ વાત તો હાચી છે, ભેગાનો હપ છે. હાવ કેવું ભલે બાઈ થાતા, પણ આમ થોડોક વિચારતા થાય, શું કરવું ને વહુ? જો તને આજે પૂછું માં, તને એમ ન થાય બા પૂછે હાઈસે તે તેલ ઢોર્યું તું, જી હોય કહી દે મારી વહુ, હું તને કંઈ કોઈ નહીં કહું. હા બા, હું હાસું કહું, મેં છે ને તેલ ઢોર્યું તું કે છે ને એ પડે તો ભલે, પણ બા મારી ભૂલ થઈ ગઈ. મને હવે એમ થાય કે ના ના, આવું ન કરાય. શું કરવું લ્યો, એક ઓલો વિચાર આવી ગયો મગજમાં ખીજનો, ઘર લેવું તો એટલે બા ત્યાં ઘર જોઈએ એવી ત્યાં રહ્યા ને, એટલે પછી અહીં નથી ગમતું, એટલે મને સીર સડીને એટલે બા મને હવે તો વિચાર થાય, પણ શું કરવું લ્યો, આપણાથી તો હવે કંઈ ન થાય. પાછા બાંધીને વયા ગયા બા, કેવા બાંધતા હતા, એટલે પછી આપણે ખીજ ન સડે બા. એક તો તમારા દીકરાએ મને કેવી મારી હતી, હાસુ બોલો, જી હોય હાસુ કયો બા. હા મેં ઢોર્યું તું બા, સોનલ હાસી હતી, હું હાસુ કહું ને. અરે માં, અરે બિચારીને માં એવું હાવ ન કરાય. મને એમ કે સોનલ ખોટી છે એટલે મેં જીરી એનો સાથ ન દીધો. આમ જો હવે આમ ન કરતી હો માં, તું તો ડાઈ દીકરી છે, તને તો હું દીકરીથી વિશેષ રાખું ને હે હો માં દીકરી. હા બા પાકું, હવે તો હું નહીં હું કંઈ કરું. તો હરાજમાં આપણે શું કરવું, ખીર કરી નાખ્યું ને બા, ચણા બટેટાનું શાક આપણે દર વખતે કરીએ એ જ કરી નાખ્યું કાં બાફેલું, ને પૂરી કરી નાખ્યું તો છોકરા હું પાસે વાળા ખાય પૂરી, બિચારાને ખીર ને ભાવે કાં બા. તો તમે જરીક ભનુ દાદા ત્યાં દુકાને જઈને લઈ આવજો ને બધુંય તો થાય, નકર ચણાઈ પલાળવા જોઈએ ને. પરમ દિવસે ને બા હરાજ? હા પરમ દિવસે એનું હરાજ, તો પરમ દી હું છે ને કાલ બધું લેતી આવી ને છોકરાને કહી કે માં પૈસા તો હવે લાવી દઈ દઈ કા, મારી પાસે એમ તો પડ્યા 5,000 હજાર, તે 2,000નું નામું છે તો હું ભરી આવી. તું ઉપાધિ કર મને બધું લઈ આવી. હરાજ તો માં કરવું પડે આપણે વડા હોહરાનું હે, કોઈ દી આપણે ઓલું ન થાય, જો ઘરમાં સુખી રહીએ. હા એટલે જ ને બા. બા હવે તમે આને રાખો તો હું પાણી ભરતી આવું હો. ને બા મને બધા હારે બોલીને હવે મને વિચાર થાય કે બાદ હું કંઈ સારું ન કહેવાય હે બા. મારે છે ને સામેથી મમતા બેનને ને બધું બોલાવ્યું, મારે બધું હથવારો છે બા. કાલ સવાર તમે વાત કરું સોનલને ડિલિવરી આવે તમે જાઓ તો પછી મારું અહીં કોણ હે? આ તો 5 મિનિટ જો છોકરાને રાખે તો મારું કામ થઈ જાય હે બા, હા શું કહું ને? ના ના, હા હાસી વાત છે તારી વહુ હો ને. ના ના, આ બોલાય છે જેને હામાં જોડે ને એમાં કંઈ ઓલું ન કરતી, તાર મગજ શાંત રાખજે હો. હા બા, હું જાઉં હવે હો, તમે આને રાખો ઘડીક વાર તો હું જઈ આવું હો ને.
સોનલ, તું મને યાદ કરજે, તને કીધ ચડીએ વાત કરી તો. પણ હે ને બાને ને ભાભીને એક દી અફસોસ ન થાય ને તો તું મને મારું નામ ફેરવી નાખજે, મારી મોઈનને તારો જોડો. પછી મને કહેજે કે ના સંદીપ, તમે ખોટા હો. જોજે, મને યાદ કરજે, અફસોસ તો થાય જ. ભાઈ તો બહુ જ યાદ કરે, બાપુજી તો અતિશય યાદ કરે. હમણાં જ ભાઈનો મિસ કોલ હતો, પણ હે ને તું હતી ને એટલે મેં ન ઉપાડ્યો. હું વળી તું પાછી રાડું પાડી. જોજે તું, એક દિન સમય અફસોસ થાય જ. ગમે ઈ કોઈ પણ ખરાબ કરે ને માણસને અફસોસ થાય કે હા, મેં આ બધું ખોટું કરી નાખ્યું. પણ હે ને જ્યાં મગજ ખરાબ હોય ને તો અહીંયા ગમે એ આપણે હુજ ન પડે કે હું કરવું ને હું નહીં. હું તો સાચી વાત કરું સોનલ તને. તને એમ થાય કે હું એની સાઈડ લઉં, પણ જોજે એક દિન સમય અફસોસ થાય, તું મને કહેજે.
એ તો તમારી વાત સાચી હે. આપણે ખબર સંદીપ, ઓલા વર્ષે ગયા હતા, સરાદ હતું, ગણપતિ બાપા લેવા હતા ને કેવી મજા આવી હતી ત્યારે, હે? ત્યારે તો કાંઈ ભાભી એટલું ઓલું નહોતા કરતા, ખબર નહીં હજુ વખતે તો હું થઈ ગયું. ને સંદીપ, ને પરમ દિવસે છે કા વડા સસરાનું આપણે શ્રાદ્ધ છે કા, કરશે જ ને બાની. આપણે જો એટલું તો ન થાય મારાથી, સાચું કહું, છોકરા જમાડવાને. પણ છે ને આપણે છે ને છોકરાને કંઈક વેચી દેશું, બરાબર ને? તો આપણે કંઈક અત્યારે જો હોસ્પિટલે જઈ કંઈ મેળ આવે ને તો લઈ લે હું છોકરાને દેવા માટે. સાચું કહું ને સંદીપ?
ના ના, સાચી વાત છે સોનલ તારી. કંઈક હે ને આપણે છોકરાને લઈ દે, હું ખવડાવ્યું ન્યાય કંઈક કરશે ને. મને તો એ વિચાર થઈ, ભાઈ કહેતો હતો કે ભાઈ દુકાનનું નામું એટલું હે ને કે ભરવાના પૈસા નથી. મને તો એ જ વિચાર થાય કે કેમ કરીએ ઓલું હરાજ કરવાનું. બાપ દર વખતે મને ખબર જમાડે છોકરાઓ, તો કેમ જમાડીએ? મને તો એ વિચાર થાય. બીજું કંઈ નહીં, તને ખાલી વાત કરું કે મારે કંઈ પૈસા નથી દઈ દેવા, ખાલી તને વાત કરું છું સોનલ.
એને એટલી તો ખબર પડવી જોઈએ ને કે આ લોકો કેટલું રાખતા હતા, હે? કંઈ મેં સંદીપ તમને ખબર 9 મહિના હાઈચવા મેં કોઈ દી અંતોષ નથી રાખ્યો કે ના, હું એમ જ સમજુ કે મારા જ છે, મારા જ છે. જેઠાણી છે ને એ મારી મોટી બેન થઈને હું રહેશે, કાલ સવાર મને કામ આવશે, હે? પણ એને આટલું બગાડ્યું, ખબર નહીં ને હું ચીડ હશે એને, એમ કે આપણે ભગાડ્યા એને અહીંથી, એને એ મગજમાં હશે. મને તો એવું જ લાગે આપણે થોડા ભગાડ્યા, ભાઈએ ધરારને લઈ ગયા, કાલ મને ખાવાનું નથી મેળવતો, હે? નહીંતર ભલે ના રેત, આપણે કંઈ ના પાડતા હતા, પણ હવે કેમ ખબર હું હોય. કાંઈ વાંધો નહીં, બીજું શું કરવું?
એટલે જ ને મને એ જ વિચાર થાય. કાંઈ વાંધો નહીં, ક્યારેક તો અફસોસ થાય ને. હું એમ કહું ક્યારેક તો બા વાત કરીએ ને આપણી યારે નહીં કરે, હે? તાર મમ્મીએ કીધું ને મને કે તમારા બા આવે તો એને મને ઘડીક વાર જો ને લાખમાં પાણી આવી ગયા કે મારે શું કરવું, લે હું કેને કહેવા જાઉં, વિચાર કર, હે?
કાંઈ વાંધો નહીં સંદીપ, જે હોય બધું વ્યવસ્થિત થઈ જાહે.
બસ થઈ જાય એટલે બસ, બીજું હું, બરાબર ને? બીજું તો આપણે શું કહીએ? ઓયમાં, મને એવી ઉપાધિ થાય સોનલ, તારી ડિલિવરી ટાઈમે શું થાય? હજી શ્રીમત બાકી છે, એની તૈયારી કરશું. તાર ભાઈના લગ્નમાં તો આલી બધાય કરશે, આપણે એ કંઈ ઉપાધિ નથી. ન્યાય મારે ઊભું તો પડે ને, એકને એક જમાઈ હું તો, હે?
અરે સંદીપ, ટેન્શન લ્યો માં, હું તમારી હારે જ છું, ઈ તમે કાંઈ ઉપાધિ ન કરો હો ને.
તુમ દેના સાથ મેરા ઓ હમનવા.
હા બાપા, મને ખબર છે, હું તમારો સાથ આપીશ, હા, ટેન્શન ન લ્યો.
સારું હાલ, પછી ડૉક્ટરે વળી વયો જાય તો એ ઉપાધિ થાતું હોય કહેજે, પછી એમ ન કરતી આમ નથી થતું ને ઓલું નથી થતું ને પછી ઘરે આવીને એમ બોલે કે મને સંદીપ આમ થાય છે, પછી કારણ વગરની દવા ન આપે, પછી પીવી તો પડે ને. હો ને, કંઈ ના ઓલું ન કરતી, જે હોય સાચું કહી દેજે ડૉક્ટરને.
હા બાપા હા, તમે તો પાછા એવા છો ને હાવ, મારો વાહો લઈ લ્યો, કંઈ ન હોય એમાં.
અરે ગાંડી, વાહો નથી લઈ લેતો, અત્યારે ધ્યાન નહીં રાખે ને પછી પાછળ બાળક મોટું કરવું હોય ને અઘરું થઈ પડે, તને નથી ખબર.
એ તો તમે છો તી, પછી મારે શું ઉપાધિ છે કાં સંદીપ?
હા હો, હું જોતી <laughs> વારી કદમી એવી છે, હી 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 કરી ને મને હાવ ભોરવી લીધો તો કાં.
કોણ કોણ ભોરવી લીધું ઈ કેને ખબર. એ આપણે બધા ક્યાંક જવાનો પ્લાન કરીએ તો હે કેવી મજા આવે કાં હે મંગુ માસી? તારી વાત હાચી, સો ક્યાંક જાય. અમે તો હમણાં દ્વારકા ગયા હતા ને તેવી મજા આવી, એવી મજા આવી ને કે વાત જવા દે. બા, આપણે ક્યાંથી જઈ શકીએ? ઊનું હરાજ સેતી નહીં નાખવું પડે ને વડીબાનું. લે વહુ, તને યાદ છે? મને તો યાદ નથી. હા, એ નાખીને જઈએ તા તો નોરતા ચાલુ થઈ જાય, નોરતામાં કેમ જાઉં લે હે? હા હો માસી, નવરાત્રી ચાલુ થઈ જાય હમણાં, એટલે નહીં નીકળાય ક્યાંય. કાં બા, નોરતા પછી જાઉં તા તો વળી દિવાળીનું કામ આવી જાય. અરે જારા કચરામાં તો એવી ઉપાધિ એ મારે ત્યાં દર વરહે કલર કરાવવો પડે, દર વરહે લે એવા પોપડા જ ઉખડે, પોપડા જ ઉખડે, હું કરી લેવું લે, થાકી ગઈ હું તા હાવ. હાચી વાત છે, તું દર વર્ષે કલર કરાવે હોય માં બધું કાઢે ને એ મૂકે ને હમું કરતી હોય, મને વિચાર થાય કે આ થાકતી નહીં હોય. અરે મારી વળી કલર કરાવો તો નોરતા પછી તરત કરાવો તો થાય, ન કરતા પુગાય નહીં માં. તો એ માસી, હું કરું, કરાવો તો પડે ને. હાવ કેવું થઈ ગયું, હમણાં રસોડું બનાવ્યું ને ત્યાં કરાવ્યો તઈ મેં એમ કીધું તું કે હાલો બધે યારે કરાવી નાખીએ, પણ માને તો ને. સાચી વાત છે, માને નહીં. મેં એમ કીધું તું એક ધારું બધું કરાવો તો આપણે એક ધારું હમું થઈ જાય, પછી બેન થોડું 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 કરાવે, એને તો કંઈ પાછળથી ન કરવું હોય જણને, આપણે તો કરવું હોય ને, આપણે થાકીને તે થઈ જાય. એમાંય માં છોકરાઓની પરીક્ષા આવ્યું નોરતાન પછી સીધી દિવાળી, તી વાત જવા દ્યો, ક્યું કામ હોય ભગવાન. બાને તો એમ જ કામ, બાને છે ને ઉકલે નહીં કામ બા, ખોટી થાજે માં. બા બધું કરવા લાગે, મેલે ને મૂકે ને વાતો કરતી, ઠામડા કોણ કહી દે બાઈને બેઠા બેઠા ફળિયામાં લે પાછી કે બાને ઉકલે નહીં. ઈ તો હે કા હો હો ને મમતા બેન, મંગુ માસી દુઃખ લાગી જાય હો કે લે મને એમ કીધું એમ કીધું કા મંગુ માસી? અરે ના, બધું કામ કરવા લાગુ, ઈ તો હમણાં કોઈ દુખી હતી ને તો એ ન કરવા લાગતી, ખોટું હું, બાકી તો બધું મારી વહુને કરવા લાગુ, પૂછે ને ખબર છે, બાકી તો પછી આપણે થાય એટલું કરીએ, ઉંમર થઈ ગઈ હતી બરાબર ને? ના ના, એ વાત તો હાચી છે. <laughs> ના ના, હાયલા રાખે તી. બસ જો, હું કાલ ઘડીક બેહી મંગુ માહી જો બેઠા હું કહું તી, હું પાછી રોટલી કરવાની બાકી છે હો, શાક વઘાર લીધું, કાલને ઘડીક બેહી મજા આવે કા.
હા, કોઈ બાઈ બેઠી એટલે પછી જીત થઈ ગઈ, હું વાતો કરતી, હાલ આપણે બેહી આવી કા.